નવનિર્મિત વાવથરાદ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ વચ્ચે સ્થાનિક પોલીસની નિષ્ક્રિયતા ઉપર સવાલ ઉઠાવતા બે મોટા કિસ્સા સામે આવ્યા છે. જિલ્લાની પેરોલ સ્કોડ અને એસઓજી જેવી સ્પેશિયલ ટીમોએ સપાટો બોલાવી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. લાખણી નજીક પેરોલ સ્કોડ અને થરાદના જેતડામાં એસઓજીની ટીમે કરેલી આ કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. તો બીજી તરફ સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાતા વહીવટી માળખામાં પણ ચર્ચાઓ તેજ બની છે. વિગતો મુજબ પહેલી કાર્યવાહી લાખણી નજીક હિંગળાજ માતાના મંદિર પાસે કરવામાં આવી હતી. અહીં લવાણા તરફથી આવી રહેલી એક શંકાસ્પદ સ્વિફ્ટ કારને પેરોલ સ્કોડની ટીમે બાતમીના આધારે રોકી હતી. કારની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ એક હજાર સડત્રીસ બોટલો મળી આવી હતી, જેની કિંમત બે પોઈન્ટ બ્યાસી લાખથી વધુ થાય છે. પોલીસે કાર સહિત કુલ સાત લાખ સત્યાસી હજાર બસો ઇઠોતેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચાલક કલ્પેશ લુહારની ધરપકડ કરી છે. નવાઈની વાત એ છે કે આ સમગ્ર ઓપરેશન દરમિયાન સ્થાનિક આગથાળા પોલીસ અંધારામાં રહી હતી. બીજી તરફ વાવથરાદ જિલ્લાની એસઓજી ટીમે જેતડા ગામની સીમમાં એક રહેણાંક મકાન ઉપર રેડ કરી ચારસો બત્રીસ બોટલ વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. અહીં બુટલેગર કિરણ રાજપૂત વિરુદ્ધ ગુનો નોંધી છ્યાસી હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વાવથરાદ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા માટે અમારી ટીમો સતર્ક છે. બાતમીના આધારે અમે આ બે અલગ અલગ જગ્યાએ સફળ રેડ કરી છે અને લાખોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જિલ્લાની સ્પેશિયલ ટીમો આવીને દારૂ પકડી જાય છે, પણ સ્થાનિક પોલીસને કેમ ખબર નથી પડતી? વાવથરાદ જિલ્લામાં આવી કડક કાર્યવાહી સતત થવી જોઈએ. આમ નવનિર્મિત વાવથરાદ જિલ્લામાં પેરોલ સ્કોડ અને એસઓજી જેવી એજન્સીઓએ સક્રિય થઈને બુટલેગરોના મનસૂબા ઉપર પાણી ફેરવી દીધું છે. જિલ્લાના સરહદી વિસ્તારોમાં રહેણાંક મકાનો અને લક્ઝરી કાર દ્વારા થતી હેરાફેરી હવે પોલીસના રડારમાં આવી ગઈ છે. આગામી દિવસોમાં નેટવર્ક સાથે જોડાયેલા અન્ય સાગરીતોની ધરપકડ થવાની પણ પૂરેપૂરી શક્યતા છે.